જાંબન એમ કહે છે કે મને ઘડપણ આવ્યું, મને બુઢાપો આવ્યો, મને લાગતું નથી કે હું છેક પહોંચી શકું એમ. ત્યારે અંગદ, જે વાલીનો છોકરો હોય અંગદ, એને કહે છે, અંગદ એમ કહે છે, હું જવાની તમને ગેરંટી આપું, પણ પાછો આવું ના આવું કદાચ મારા મનમાં સંશય છે એમ. ત્યારે સમગ્ર વાનર સેના આમ એક બાજુ ભગવાન હનુમાનજી મહારાજ બેઠા હોય દાદા, એમની સામું જોઈને કહેતા હોય, કારણ કે એમને શ્રાપ હતો, જ્યારે સૂર્યનું એમણે ગ્રહણ કરી લીધેલું, સૂર્યને જ્યારે ગળી ગયેલા ત્યારે એમને શ્રાપ આપવામાં આવેલો કે જ્યાં સુધી તને તારું બળ યાદ નહીં કરાવે ત્યાં સુધી તને તારી શક્તિનો આભાસ નહીં થાય તને એમ. ત્યારે સમગ્ર વાનર સેના, જામવંત, સુગ્રીવજી, અંગદજી બધા એને હનુમાનજીને પોતાનું બળ યાદ કરાવતા હોય ત્યારે પણ જેમ જેમ ફૂલાવે વાનરો ને તેમ તેમ ફૂલ્યું બજરંગનું તન. અરે સંભાળ લેવા સીતા તણી, અરે રે જાણે ઉપડ્યું રામનું બાણ. અરે એવી બળથી મચક આજોને લીધી રે, આ ધરતીના છેડલા છૂટા રે પડ્યા, એવો હનુમાનજીનો જાયો, એ એવો અંજનીનો જાયો. આ ઉડ્યો રે એ સમુદ્રના પાણીલા હિલોડે સડ્યા, હે આવો અંજનીનો જાયો. જય હો. મહાદેવ મહાદેવ, જય હો. અંજનીનો જાયો જ્યારે બળથી મચક લીધી ત્યારે એમ કહે કે ધરતીના છેડા બે છૂટા પડી ગયા હોય અને જે પર્વત ઉપરથી એમણે છલાંગ મારતી પર્વત પણ જ્યારે પાતાળમાં ધસી ગયો હોય અને હનુમાનજી મહારાજનો વેગ એટલો હતો કે એની પાછળ સમુદ્રના પાણી પર જ્યારે હિલોડે ચડ્યા હોય ત્યારે લંકામાં જાય. નક્કી કરી લો.
લંકામાં જાય અને જ્યારે સીતાજીની શોધ કરતા હોય હનુમાનજી મહારાજ, રામાયણ આપ સબ જાણો છો, પણ આ તો અમુક અમુક એક એક બબે લીટીના જે જે ભજન આવડે છે બોલવા છે એટલે હંધુય કામ પતાવી દીધું, મતલબ લંકાએ હળગાવી દીધી, બધું પતી ગયું. જ્યારે પછી રામદૂત હનુમાનજી મહારાજ જ્યારે પાછા વળે છે તો સીતાજીને મળવા જાય, માં કોઈ આપનો સંદેશ, રામ માટે કોઈ સંદેશ મોકલો છો તમારે એમ. ત્યારે સીતાજી એમ કે છે, બેટ સમુદર તટે બેઠી જાનકી જકડાઈને, બેટ સમુદર તટે બેઠી જાનકી જકડાઈને, પૃથ્વી ઢાળી પોપચા સંભાળતી રઘુરાયને. દશરથ તણા નંદન હવે ધરતી જ ખાવા ધાય છે. દૈત્યો તણાયા દેશમાં મારા જુગ સમાધિન જાય છે. દૈત્યો તણાયા દેશમાં મારા જુગ સમાધિન જાય છે. બેટ સમુદર તટે બેઠી જાનકી જકડાઈને, પૃથ્વી ઢાળી પોપચા સંભાળતી રઘુરાયને. દશરથ તણા નંદન હવે આ ધરતી ખાવા ધાય છે. દૈત્યો તણાયા દેશમાં મારા જુગ સમાધિન જાય છે, મારા જુગ સમાધિન જાય, મારા જુગ સમાધિન જાય છે. આ સંદેશ લઈ જ્યારે હનુમાનજી મહારાજ પાછા વળી જ્યારે કિષ્કિંધામાં આવે છે ત્યારે રામને પણ સગડી હકીકત સગડી ખબર કહેતા હોય, ત્યારે રામ રાવણ યુદ્ધ થતું હોય, પછી જ્યારે સીતાજીને પાછા લાવે, અગ્નિ પરીક્ષા કરાવે, પાછા લાવે અને પછી પાછા તોય પાછા વનમાં વળાવતા હોય. એક ભજન બોલી ટકા આવી જાય થોડી વાર એટલે. જહાં જહાં કીર્તન હોતા શ્રી રામ કા લગતા હૈ પહેરા વીર હનુમાન કા હે. તમે રામનું ભજન કરો, હનુમાનનું ભજન કરો, રામ કરતા રામનું નામ મોટું છે એમ પહેલા કહી ગયા આપણે, એવું છે. ત્યારે સીતાજી પોતાની યાતનાઓ ભોગવીને પણ છેલ્લી ઘડી એમને વનમાં વડાવે છે રામ. એજી કોણે તો લખ્યા તારા આવા લેખ રે રાઘવની રાણી, કોણે તો લખ્યા આવા લેખ.
કોણે તો લખ્યા છે તારા આવા લેખ રે રાઘવની રાણી, કોણે તો લખ્યા આવા લેખ? ઋષિના રુધિરે તારી દેહુ તો બંધાણી, ઋષિના રુધિરે તારી માડી તારી દેહુ રે બંધાણી, જનતાના ખોળે મળ્યા નહીં હેત રે રાઘવની રાણી, કોણે રે લખ્યા આવા લેખ? પ્રભુ ધામ પગલા માંડી અયોધ્યામાં આવતા રે, પ્રભુ ધામ પગલા માંડી અયોધ્યામાં આવતા રે, આપ્યા તને વન રે જવાના ભેખ રે રાઘવની રાણી, કોણે રે લખ્યા આવા લેખ? કોણે રે લખ્યા? એ કોણે રે, કોણે તો લખ્યા છે તારા આવા લેખ રે રાઘવની રાણી, કોણે રે લખ્યા?